ભાઈ, આ બાજુ ઊભા એ હજુ બેસી જાઓ, ત્યાં મહેરબાની કરો ને થોડી, ત્યાં બહાર નીકળી જાઓ, કોઈ જરૂર નથી આપણે.
નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ શ્રી સુરાપુરાધામ ભોળાદમાં અને તમે જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં આવ્યા છે.
બેસી જાઓ પોતાની જગ્યા ઉપર.
દૂર દૂર સુધી લોકો
આ બાજુ પાછળ ઊભા એ બધા બેસી જાઓ, કાં બહાર જતા રહો. હવે
નજરે પડી રહ્યા છે.
પાછળ અલગથી જવાનું ભાઈ બધાને.
મિત્રો, હમણાં ટૂંક સમયમાં દાદા અહીં સંબોધન આપવા માટે આવવાના છે, એટલા માટે અત્યારે અમે ઓનલાઈન થયા છીએ. તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો વિડીયોમાં અંત સુધી. તમને નીચેથી બતાવવાનો પ્રયત્ન કરીશ કે કેટલા લોકો અત્યારે અહીં ઉપસ્થિત છે. તમે જોઈ શકો છો દૂર દૂર સુધી માણસો અહીં દેખાઈ રહ્યા છે. અને આ બાજુની સાઈડથી પણ આપને બતાવું કે કેટલા લોકો અહીં જોડાયા છે. એક વાત મિત્રો આપને બતાવી દઉં કે અહીં મોટા ભાગે અહીં વ્યસન છોડવા માટે આવે છે. આપણે ગઈકાલે જોયું કે દહેગામની આગળ દારૂના લીધે કેટલાય પરિવારો બેઘર થઈ ગયા છે. એટલે દારૂ જેવા વ્યસન છોડવા અહીં મોટા પ્રમાણમાં લોકો આવે છે અને અહીં આવીને દારૂ છૂટી જાય છે. આપણે ટૂંક સમયમાં દાનભા બાપુશ્રી આવશે એટલે આપણે એમને પણ સાંભળીશું. સૌથી પહેલાં તો આપને અત્યારે દાદાની ખાંભીના દર્શન કરાવી દઈએ. હજી બાપુશ્રી આવ્યા નથી, તે પહેલાં આપને દાદાની ખાંભીના દર્શન કરાવી દઈએ. તો ચલો મિત્રો, હવે આપણે મંદિર પરિસરમાં જઈશું અને દાદાની ખાંભીના દર્શન કરાવીશું આપને. અને આપને પણ એક વિનંતી છે કે આપ પણ કમેન્ટમાં જય surapura dada અવશ્ય લખજો, જેથી વધુમાં વધુ લોકો જોડાયેલા રહે તો અમને આગળ લાઈવ કન્ટિન્યુ રાખવાની પ્રેરણા મળે. અત્યારે આપણે આવી ચૂક્યા છીએ દાદાની ખાંભી આગળ અને આપ દર્શન કરી રહ્યા છો વીર રાજાજી અને વીર તેજાજી દાદાના.
હવે જે કોઈ બહાર છે એમને અંદર સભામાં આવવાનું હોય તો આવજો.
આ સુરાપુરા ધામ ભોળાદનું મંદિર છે.
દરેક માહિતી અહીંથી આપવામાં આવશે, દરેક માર્ગદર્શન અહીંથી આપવામાં આવશે. એટલે બહાર ઊભા હોય મહેરબાની કરીને સભામાં ગોઠવાઈ જાઓ ફટાફટ.
મિત્રો, અત્યારે આપ લાઈવ જોઈ રહ્યા છો સુરાપુરાધામ ભોળાદ અને આ વીર રાજાજી અને વીર તેજાજી દાદાની ખાંભી છે. તો આપ દર્શન કરી અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા અવશ્ય લખજો. મિત્રો, આ એક મંદિર એવું છે કે જ્યાં એક પણ રૂપિયો લેવાતો નથી અને અહીં વ્યસન છોડાવવા માટે લાખોની સંખ્યામાં લોકો અહીં આવે છે. મિત્રો, આપના મનમાં જે પણ કંઈ ભાવ હોય તે આ દાદાની ખાંભી આગળ આપ દાદાને કહો તો દાદા અવશ્ય આપની વાત સાંભળે છે. મિત્રો, આપ કયા ગામેથી બોલી રહ્યા છો તે પણ લખજો કમેન્ટ બોક્સમાં, જેથી અમને ખબર પડે કે આપ કયા ગામથી બોલી રહ્યા છો. મિત્રો, આજે આપ સૌના સપોર્ટથી ભક્તિ અમૃત ગુજરાતની નંબર 1 ધાર્મિક ચેનલ બની છે, તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
હવે બહાર જે જવું છે અંદર ફટાફટ આવી જજો 2 મિનિટમાં, એટલે આપણે જાહેર સભા ચાલુ કરશું. મેન ગેટ ઉપર જે ઊભા છે, મેન ગેટ ઉપર એમના માટે ખાસ સૂચના કે વ્યવસ્થાના ભાગરૂપે જ્યાં સુધી વ્યસનનું કાર્ય પૂરું ના થાય ત્યાં સુધી આપણે મેન ગેટ બંધ રાખશું. એટલે ત્યાં જે કોઈ ભીડ કરીને ઊભા છે તો એ સભામાં આવી જાય, કાં તો પછી ઘડીક રાહ જોવી પડશે.
મિત્રો, આ વિડીયો લાઈવ કરવાનું કારણ એક જ છે કે આપ ઘરે બેઠા બેઠા દાદાના દર્શન કરી શકો. જે મોટી ઉંમરના છે, જે વૃદ્ધો છે, જેઓ મંદિરે નથી આવી શકતા, કોઈ કારણવશ નથી આવી શકતા, તો તેઓને ઘરે બેઠા બેઠા દાદાના દર્શન થાય તે માટે અમે આ લાઈવ કરીએ છીએ.
બસ હવે શાંતિ જાળવો બધા. બહેનોમાં શાંતિ જાળવો,
તો મિત્રો, અત્યારે તમે લાઈવ દાદાના દર્શન કરી લો. દાદાનું પ્રવચન સાંભળવા લોકો ખૂબ દૂર દૂરથી આવ્યા છે, આપ જોઈ શકો છો. ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે દાદાનું પ્રવચન સાંભળવા માટે. આપને ફરી એકવાર ખાંભીના દર્શન કરાવી દઈશ, પછી ફરીવાર દાદાનું પ્રવચન ચાલુ થશે.
બહેનોમાં હવે શાંતિ જાળવો.
મિત્રો, કમેન્ટમાં જય સુરાપુરા દાદા અવશ્ય લખજો, જેથી અમને ખ્યાલ પડે. અને આપના ગામનું નામ લખી નાખજો. આશીષભાઈ અમદાવાદથી, જય સુરાપુરા દાદા.
દેવ દેવસા સાચોર રાજસ્થાન, જય સુરાપુરા દાદા. મેહુલભાઈ નળ સરોવરથી જય સુરાપુરા દાદા. દર્શિતભાઈ ડીસા બનાસકાંઠાથી જય સુરાપુરા દાદા ભાઈ.
પ્રસાદી લઈ લીધી બધાએ?
અમે અહીંયા આગળ દાદાની ખાંભી આગળથી લાઈવ કરી રહ્યા છીએ ત્યારે આપ વતી એક જ પ્રાર્થના કરીએ કે આપની જે પણ કંઈ મનમાં મનોકામના હોય, જે પણ કંઈ આપનું દુઃખ હોય તે દાદા દૂર કરે અને આપની દરેક મનોકામના પૂર્ણ કરે.
લીધી કે નહીં? પાછળ લીધી બધાએ? ખાધું હોય થોડું બોલજો, હોંકારો આપજો. લીધી પ્રસાદી? બાકી હોય એ લઈ આવજો. ચાલુ છે પાછળ ગ્રાઉન્ડમાં. આમાં પહેલી વાર કેટલા આવ્યા છે આપણે? ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય?
મિત્રો, અત્યારે પૂછવામાં આવી રહ્યું છે કે પહેલી વાર કેટલા લોકો આવ્યા છે, તો 80% લોકોની આંગળીઓ ઊંચી થઈ ગઈ છે.
સરસ, મૂકી દો, મૂકી દો. બસ શાંતિ જાળવવાની છે.
હવે આપણે દાદાની ખાંભીના દર્શન કરી લીધા છે. હવે આપણે બહાર જ્યાં આગળ દાદાને પ્રવચન દેવાઈ રહ્યું છે ત્યાં આગળ આપણે જઈશું
જો આખું ગ્રુપ બહાર કાઢી મૂકીશ, જો વચ્ચે બોલ બોલ કર્યું ને તો એટલે તમારો એક પણ શબ્દ ના નીકળવો જોઈએ.
અને આપણે દાદાના પ્રવચનનો પણ આપણે લાભ લઈશું.
બેસવું હોય શાંતિ બેસો, કા પછી બહાર મોકલી દઈશું. પર્સનલી એ બહાર કાઢીશ, એટલે કોઈ પણ નો બકાળો ના હોવો જોઈએ અવાજ.
ચાલુ રાખજો ફોન તમારો જે પણ છે તે ચાલુ રાખજો.
અને બાપુનું સંબોધન ચાલુ હોય ત્યારે ખાસ એક શબ્દ પણ વચ્ચે નહીં બોલવાનો.
ખૂબ મોટી સંખ્યામાં લોકો આપ જોઈ શકો છો કે ઉપસ્થિત છે. અત્યારે અહીં સમજાવી રહ્યા છે કે અહીં કેવી રીતે આવો તો કેવી રીતે દાદાને અરજી કરવી, શું વાત કરવી, કેમ કે દરેકને એક એક વ્યક્તિને પર્ટિક્યુલર સમજાવી નથી શકતા, એટલા માટે રૂબરૂ ના મળી શકે તેટલા માટે આ આયોજન કરવામાં આવ્યું છે.
એટલે જાહેર સભા કરવાનું એક કારણ છે કે બાપુ દરેકને રૂબરૂ ના મળી શકે. મળી શકે? દરેકને રૂબરૂ ના મળી શકે. અને કદાચ બાર કાર્યક્રમમાં તમે જોયું હશે કેટલી ભીડ હોય, લાખોની સંખ્યામાં માણસો હોય છે. એટલે દરેકને રૂબરૂ એક એકને જવાબ ના આપી શકે, એટલે આપણે આ જાહેર સભા કરીએ છીએ કે અંદર જે બાપુ બધાને જવાબ આપે છે એ જ જવાબ તમારા વચ્ચે તમને બધાને એક સાથે આપશે. બહેનોમાં અવાજ બંધ કરી દેજો
મિત્રો, કયા ગામથી તમે બોલો છો તે અવશ્ય લખજો. મિત્રો, તમને દાદાની ધજાના દર્શન કરાવી દઉં.
કે દરેકને એક સાથે અહીંયાથી મળશે.
દાદાની ધજાના આપ દર્શન કરી લો
એમને જે કંઈ તમને કહેવું છે, જે કંઈ સમજાવવા છે, તમે જે કંઈ પ્રશ્નો લઈને આવ્યા છો એનું જે કંઈ સોલ્યુશન છે એ જાહેરમાં એક સાથે તમને કહેશે.
અને ટૂંક સમયમાં બાપુશ્રી લાઈવ આવશે ત્યારે અમે પાછા લાઈવ આવીશું. તો તમે મિત્રો અત્યારે અમારી સાથે જોડાયેલા રહો.
દરેકના મુદ્દા એમાં આવી જશે, કોઈનો મુદ્દો બાકી નહીં રહે. જેટલા બેઠા એ બધાનો મુદ્દો આવી જશે. આ જાહેર સભાનું કારણ છે. અને બીજું, એમને બેન એવું હોય તો છાંયડે લઈ લો ત્યાં.
ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે, દૂર દૂરથી આવ્યા છે વ્યસન છોડવા માટે.
સ્વયંસેવકો એવો બૂમો ના પાડશો ભાઈ.
ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત થયા છે. મિત્રો, અહીંયા આવો ત્યારે દાદા એમ જ કહે છે કે અહીંયા આવીને તમે દાદાની ખાંભીના દર્શન કરો
બીજું કારણ એ છે કે તમે અહીંયા એક એક વ્યક્તિને પૂછો કે મારે આ કામ છે, પેલું કામ છે, હવે સામેવાળો વ્યક્તિ કોણ છે તમને ખ્યાલ ના હોય, એનો જવાબ જે તમને મળે એ સાચો હોય પણ શકે, ના હોય.
તો તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. મિત્રો, મને લાગે છે કે થોડીક વાર પછી આપણે ફરી પાછા લાઈવ આવીશું.
એટલે આપણે આ જાહેર સભા કરીએ છીએ કે તમામ માહિતી તમને અહીંથી આપી દેવામાં આવે,
અત્યારે લાઈવ અહીં સમાપ્ત કરીએ છીએ. ટૂંક સમયમાં દાદા લાઈવ આવશે ત્યારે આપણે ફરી પાછા લાઈવ આવીશું.
જે સચોટ માહિતી છે એ તમને અહીંથી મળી રહે એક સાથે. કારણ કે અહીંયા ઘણા બધા માણસો છે, તમે ગમે એને પૂછો, હવે એને ખ્યાલ ના હોય એ તમને કોઈ પણ માહિતી આપી દે
આપને બતાવું મિત્રો કે અહીં દાદાના સાનિધ્યમાં તમે જોઈ શકો છો કે
જે સાચી ના પણ હોય, એટલે તમને સાચી માહિતી મળી જાય. તમે જે કંઈ પ્રશ્ન લઈને આવ્યા છો એનું તમને નિરાકરણ મળે.
ઘોડીઓ લઈને અહીં આવ્યા છે.
અને અહીંથી તમને બાપુને રૂબરૂ મળી શકે એક સાથે. એટલા માટે આ જાહેર સભા કરવામાં આવે છે. એટલે હવે અહીંથી જે કંઈ સલાહ સૂચન આપવામાં આવે એ ધ્યાનથી સાંભળી લેજો.
ધોળકાથી આપ જોઈ રહ્યા છો કે ધોળકાથી આ ઘોડીઓ આવી છે.
ત્યાં પાછળ બહેનોને બૂમો ના પાડશો મહેરબાની કરીને.
મિત્રો, કમેન્ટમાં જય સુરાપુરા દાદા અવશ્ય લખજો.
એ માજી સમજ્યા હોય તો બૂમો ના પાડે. અહીંયા પૂછવા માટે કે બાપુ પાસે બેઠા કરવા માટે કે જોવડાવવા માટે કે કંઈ પણ પૂછવા માટે આપણે ઓનલાઈન બુકિંગ ફરજિયાત કરેલું છે. ઓનલાઈન બુકિંગ ફરજિયાત કરેલું છે. ત્યાં ઘોડી છે ભાઈ, અહીંયા સાંભળી લો ખાલી. ઘોડી તો પછી જોવા મળશે.
બે ઘોડી લઈને આવ્યા છે ભાઈ, અને આપણે લાઈવમાં એ ભાઈ સાથે વાત કરીશું. ભાઈ, ક્યાંથી આવ્યા, કયા ગામથી આવ્યા છો?
એટલે અહીંયા પૂછવા માટે ઓનલાઈન બુકિંગ ફરજિયાત છે.
ધોળકાથી આવ્યા છો. અને અહીંયા આગળ ઘોડીને લાવવાનું કારણ?
ઓનલાઈન બુકિંગ એટલા માટે કે ઘરે બેઠા તમારે બધું કરી લેવાનું છે.
અચ્છા, બાધા હતી. તો આ મિત્રની બાધા પૂર્ણ થતા આ ભાઈ ધોળકાથી ઘોડીને લઈને અહીં આવ્યા છે.
અને ઘરે બેઠા તમારે
તો આપણે એમની સાથે વાત થોડીક વાર પછી કરીશું.
એટલે તમારો ખોટો ધક્કો થાય નહીં, તમારા ભાડાના પૈસા ના બગડે, તમારો સમય ના બગડે, એટલા માટે આ ઓનલાઈન બુકિંગ વ્યવસ્થા રાખી છે કે આપણી વેબસાઇટ છે સુરાપુરા ધામ ભોળાદ ઓનલાઈન,
અને મિત્રો, ફરી એકવાર આપને દાદાની ખાંભીના દર્શન કરાવી દઉં તો આપ દાદાની ખાંભીના દર્શન કરી લો.
અથવા ગૂગલમાં જઈ તમે સુરાપુરા ધામ ભોળાદ ઓનલાઈન બુકિંગ લખો, અથવા ઇન્સ્ટાગ્રામમાં આપણું ઓફિશિયલ પેજ છે સુરાપુરા ધામ ભોળાદ ઓફિશિયલ, એની હાઇલાઇટમાં લિંક આપેલી છે, એની ઉપર જાઓ એટલે આપણી વેબસાઇટ ખોલશે.
જે લોકો, જે નવા મિત્રો જોડાયા છે તેને બાકી હોય તો તેઓ દાદાની ખાંભીના દર્શન કરી શકે છે. તો મિત્રો, આપ દાદાની ખાંભીના live દર્શન કરી રહ્યા છો.
એમાં દર રવિવારે બપોરે 3 વાગે આપણી વેબસાઇટ ઉપર ઓનલાઈન બુકિંગ માટેની લાઈન ખુલે છે. એમાં 100 વ્યક્તિનો કોઈ પણ ભેદભાવ વગર વારો આવે. પણ અત્યારે પોઝિશન એવી છે કે એક સાથે 8 થી 10 લાખ માણસો બુકિંગ કરતું હોય. હવે એમાંથી 100 નો જ વારો આવે, એટલે દરેકનું બુકિંગ થવું શક્ય નથી.
અત્યારે બુકિંગનું સમજાવી રહ્યા છે કે બુકિંગનું કેવી રીતનું છે, કેવી રીતનું નહીં.
ઘણા બધા ફોન કોલ આવતા હોય છે કે અમારું બુકિંગ નથી થતું, અમારો વારો નથી આવતો, 2 મહિના થઈ ગયા, 3 મહિના થઈ ગયા.
તો આપણે એ સાંભળીશું કે એક સાથે 8થી 10 લાખ લોકો બુકિંગ કરે છે,
પણ એ કોઈ વસ્તુ અમે હાથમાં નથી રાખી, બધું ઓનલાઈન ઓટોમેટિક સિસ્ટમ છે.
એના કારણે બુકિંગ નથી થતું.
એટલે દાદાને પ્રાર્થના કરવાની આપણે કે આપણો એમાં વારો આવી જાય.
એમનું એવું જ કહેવું છે કે તમે દાદાને પ્રાર્થના કરો તો તમારો વારો આવી શકે છે.
પણ પૂછવા માટે ઓનલાઈન બુકિંગ ફરજિયાત છે. એના સિવાય જે વ્યસન માટે આવે છે, જે દવાખાનાના કામથી આવે છે, જે સંતાન માટે આવે છે, એમના માટે આપણે બુકિંગ નથી રાખ્યું, એ એમને આવી શકે છે. અમે જે કંઈ સલાહ સૂચન આપીએ એ પ્રમાણે અનુસરવાનું અને એમને લઈ લઈએ છીએ આપણે.
મિત્રો, લાઈવ અહીં અંત કરીએ છીએ.
હવે આજે વ્યસનવાળા કેટલા છે?
હમણાં થોડીક વારમાં દાનભા બાપુશ્રી આવશે ત્યારે પાછા લાઈવ કરીશું.